મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર માત્ર પંદર વર્ષના બાળકે ઘરની તબાહી મચાવી નાખી છે. ઘરને સાવ શમશાન બનાવી દીધું છે. માત્ર ને માત્ર એમનું કારણ એ હતું કે એમના માતાએ એમની પાસેથી એમના માતાએ મોબાઈલ છીનવી લીધો, આખા ઘરની તબાહી મચાવી નાખી છે. મિત્રો, દરેક માતા પિતા એ સમજવું જરૂરી રહ્યું કે બાળકોને મોબાઈલથી કેવી રીતના દૂર રાખવા, મોબાઈલથી થતા નુકસાન મિત્રો આપણા બાળકોને જરૂરથી સમજાવવા પડશે. બાકી એક દિવસ કોઈ પણ રીતે આપણી પણ આવી હાલત થવાની છે. મિત્રો, તમે જુઓ, કોઈ પણ જગ્યા ખાલી નથી રાખી, બધી ઘરમાં દરેક રૂમની અંદર, રસોડામાં, પછી બાથરૂમમાં બધું ટોટલી ડેમેજ કરી દીધું છે ભાઈએ. ટોટલી બધું નુકસાન કર્યું છે. જુઓ, લાખોનું નુકસાન કર્યું છે આખા ઘરની અંદર. વિડીયોને આખો જોજો અને તમારો શું મંતવ્ય છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો, વિડીયો લાઈક કરવાનું ભૂલજો નહીં અને કમેન્ટની અંદર જરૂરથી લખજો તમારું મંતવ્ય શું છે. આજના યુવાનને કેવી રીતના સંસ્કાર ને બાળપણનો ઉછેર કેવી રીતના થવો જોઈએ એ જરૂરથી જણાવજો. મિત્રો, એ પંદર વર્ષના બાળકના માતા પિતા પણ રડી રહ્યા છે.
Take the baby bag.
જુઓ તમે, એમનો અવાજ સાંભળી શકો છો તમે બેકગ્રાઉન્ડમાં. હવે કળિયુગ નહીં, મહાકળિયુગની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, જુઓ તમે કેટલું નુકસાન કર્યું છે. માત્ર મોબાઈલ છીનવી લેવાથી એટલું નુકસાન થઈ રહ્યું છે. મિત્રો, બાળકોની અંદર રાક્ષસનો પ્રવેશ છે. હવે જો ધાર્મિક નોલેજ, આપણા સંસ્કૃતિનું નોલેજ, શાસ્ત્રોનું જ્ઞાન મિત્રો આપવામાં નહીં આવે ત્યાં સુધી આવા કિસ્સાઓ બનવાના છે જ જ જ. આપણા બાળકોને દરરોજ પંદરથી વીસ મિનિટ મહાભારતનું કે રામાયણનું કે ભગવદ્ ગીતાનું સારું એવું જ્ઞાન આપો. દસથી પંદર મિનિટ આપણે બાળકો જોડે બેસીને સારી વાતો કરીએ, શાસ્ત્રની વાતો કરીએ, જેથી કરીને આપણા બાળકનું ભવિષ્ય આવું ન બને, ભવિષ્ય ઉજ્જવળ બને, એમનો સંસાર સુખી ચાલે, એમનું ભવિષ્ય ઉજ્જવળ બને, સરળતાથી શાંતિથી સુખભર્યું જીવન જીવી શકે. મિત્રો, તો આ વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.